લેટામાં સિદ્ધના ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રના લોકો માટે અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ થઈ રહી છે જે અંતર્ગત અત્યારે ખૂબ જ ઠંડીનો માહોલ છે જેમાં ઉપલેટા તેમજ ઉપલેટા પંથક આજુબાજુમાં રાત્રે સૂતા હોય જેમની પાસે ઠંડીનું રક્ષણ માટેની વ્યવસ્થા ન હોય તે માટે શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા રાત્રિના સમયે ઓટા ઉપર સૂતેલા બહાર સૂતેલા જરૂરિયાતમંદ લોકોને હું ફાપતા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવેલું હતું

પ્રમુખ સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ આ કડકડતી ઠંડીમાં અમારા સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું આ વિતરણમાં ખાંભા શ્રામનારાયણ મંદિરના શ્રી વિષ્ણુ સ્વામી તથા વાસુદેવ સ્વામી ઉપસ્થિત રહી અને લોકોને ધાબળા વિતરણ કરી અને આશીર્વાદ આપવામાં આવ્યા સિદ્ધાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર ઉનાળામાં સ્લીપર વિતરણ શિયાળામાં ધાબળા વિતરણ તેમજ જરૂરિયાતમંદ લોકોને એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડી અને યોગ્ય સ્થાને દવાખાને પણ પહોંચાડવામાં આવે છે અને દિવ્યાંગોને સાધન સહાય કેમ્પ તેમજ દિવ્યાંગોને સર્ટિફિકેટ સહાય કેમ્પ અને રાશન કાર્ડ જેને જરૂર હોય તેને રાશન કીટની પણ સિદ્ધના ટ્રસ્ટ દ્વારા વિતરણ કરવામાં આવે છે આ સિદ્ધના ટ્રસ્ટના વિતરણમાં અમારા જગદીશભાઈ પૈડા વિક્રમસિંહ સોલંકી મનુભાઈ બારોટ સાગરભાઈ સુવા જીલુભાઈ ગોંધિયા પાદરિયાભાઈ અને દિનેશભાઈ રાણીકા અનેક કાર્યકરો સહભાગી થયા તે બદલ સિદ્ધા ટ્રસ્ટ નો અમે આભાર માનીએ છીએ અને આ ધાબડા વિતરણમાં અમને જમનભાઈ માણાવદરિયા પણ સહભાગી થયા તેનો પણ અમે ખુબ ખુબ આભાર માનીએ છીએ